તો વરસાદ બાદ અમદાવાદ ખાડાવાદ બન્યું છે, જ્યાં મણિનગર પુષ્પકુંજ વિસ્તારમાં ભૂવો પડ્યો અને સાથે એમસીની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ રહી. મુખ્ય રોડ પર જ 15થી 20 ફૂટનો ભૂવો પડ્યો છે. ભૂવો પડતા લોકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
અમદાવાદમાં ફરવા અને અમદાવાદને જોવા આવતા જો પ્રવાસીઓ હોય તો અમદાવાદમાં કંઈક નવું જોવા મળે કે ના મળે, પરંતુ અમદાવાદમાં ભૂવા ચોક્કસથી આપને જોવા મળશે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં હાલમાં આપણે ઊભા છીએ. પુષ્પકુંજ જે વિસ્તાર છે ત્યાં આ મસ્ત મોટો ભૂવો છે તે અત્યારે આપને જોવા મળશે. અમદાવાદમાં સમગ્ર જેટલા પણ વિસ્તાર છે દરેક જગ્યાએ એએમસીએ એક સુવિધા કરી દીધી છે. દરેકને હરેક વિસ્તારમાં રોડ પર 15થી 20 ફૂટ મોટા મોટા ભૂવા છે તે અગાઉથી જ તૈયાર કરી દેવામાં આવે છે. જેવો વરસાદની સિઝન આવે કે આ ભૂવા છે આપોઆપ પડી જતા હોય છે. અત્યારે હાલમાં તમે જુઓ છો જે પ્રમાણે આ જે રસ્તો છે તે મણિનગર રેલવે સ્ટેશન તરફ જાય છે અને બીજી બાજુનો જે રસ્તો છે જે ફૂટબોલ ગ્રાઉન્ડ કાંકરિયા જે કહેવાતું હોય છે તે તરફથી આવે છે. એટલે બંને તરફ જે મુખ્ય રસ્તા છે તેની વચ્ચોવચ્ચ પુષ્પકુંજ વિસ્તારમાં આ જે ભૂવો છે તે અત્યારે હાલમાં જોવા મળી રહ્યો છે. અને આ પહેલી વાર નથી કે આવી રીતનો મુખ્ય રોડ પર ભૂવા છે તે પડે છે. વારંવાર આવી રીતની ઘટના છે, વારંવાર મુખ્ય રોડ પર આવી રીતની ઘટના બનતી હોય છે, આવી રીતના ભૂવા છે પડતા હોય છે. પરંતુ તો પણ ક્યાંક ને ક્યાંક એએમસી કોઈ પણ સવાલના જવાબ આપવામાં અત્યારે રસ ધરાવતું હોય તેવું લાગતું નથી. વારંવાર વર્ક ઇન પ્રોગ્રેસના જે બોર્ડ છે તે ખાલી મારી દે છે, પરંતુ વર્કમાં કોઈ પણ જાતની પ્રોગ્રેસ હાલમાં તો દેખાતી નથી. આટલા વર્ષો થઈ ગયા, આટલા વર્ષોથી લોકો બદલાયા, લોકોની ઉંમર જતી રહી, લોકો યુવાનમાંથી વૃદ્ધ થઈ ચૂક્યા છે, પરંતુ એએમસી છે તે હજી તેમની તેમ જ હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. કેમેરામેન કૃપેશ જોશી સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.